વાઘોડિયામાં બેફામ બનેલ બુટલેગરનો વિડીયો સામે આવ્યો છે. ફરિયાદ કરવા ગયેલ યુવક ઉપર હુમલાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. GUJARAT રાજ્યમાં દારૂબંધીનો કાયદો છે, પરંતુ તેનું અમલ કરતા તંત્ર કેટલી હદે નિષ્ફળ ગયું છે તેની જીવતી જાગતી મિસાલ છે વાઘોડિયા તાલુકાની તાજી ઘટના. અહીં બુટલેગરો એટલા બેફામ બની ગયા છે કે પોલીસને તો જાણે ગણકારતા જ નથી. એટલું જ નહીં, ફરિયાદ કરનારા નાગરિકો પણ હવે સુરક્ષિત નથી રહ્યા. માણેકપુરા ગામના એક યુવાને પોતાના પિતાને દારૂ ન આપવા બુટલેગરને રજૂઆત પણ કરી હતી. સપ્લાય કરનાર બુટલેગરની ફરિયાદ કરવા પોલીસ મથકે રજૂઆત કરતા તેના ઉપર જ હુમલો થયો. આરોપ મુજબ પોલીસે કોઈ તાકીદની કાર્યવાહી કરવાની જગ્યાએ આ મુદ્દાને ધીમી ગતિથી આગળ ધપાવ્યો અને બુટલેગરે યુવાન ઉપર હુમલો કરી દીધો. આ સમગ્ર ઘટનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં બુટલેગર ખુલ્લેઆમ કબૂલે છે કે તે દર મહિને રૂપિયા 19,000 પોલીસને ભરણ આપે છે. આ કબૂલાત એ સાબિત કરે છે કે દારૂબંધીના નામે કેટલું મોટું નાટક ચાલી રહ્યું છે. દરેક મહિને નશાબંધી ખાતાના અધિકારી કર્મચારી પ્રજા ટેક્સના પૈસામાંથી પગાર મેળવી રહ્યા છે, પણ જમીની સ્તર પર કોઈ જ અસરકારક કામગીરી દેખાતી નથી. પોલીસ વિભાગને લોકોની સુરક્ષાની જવાબદારીનું કામ સોંપવામાં આવ્યું છે, છતાં પણ એ જ પોલીસ વિભાગ ઉપર ભરણ લેવાના આક્ષેપો થતા હોય છે અને તેઓ બુટલેગરો સામે કોઈ કડક પગલાં ભરી શકતા નથી. તમાશો એ છે કે થોડા દિવસ અગાઉ જ અસામાજિક તત્વોને પોલીસ મથકે બોલાવી ધંધો બંધ કરવા કહેવામાં આવ્યું હતું, પણ આજની સ્થિતિએ જોતા એવું લાગે છે કે તે માત્ર દેખાવા પૂરતું હતું, કારણ કે ધંધો આજે પણ ધમધમાટીથી ચાલુ છે. પ્રજાની ચિંતા અને ગુસ્સો ઉકળી રહ્યો છે. શું દારૂબંધી ફક્ત કાગળ ઉપર છે? બેફામ બુટલેગરો કોની છત્રછાયા હેઠળ છે? જો પોલીસ પોતે જ ભરણ લેતી હશે તો ન્યાય માટે નાગરિકો ક્યાં જાય? સોશિયલ મીડિયામાં ખુલ્લેઆમ આક્ષેપો છતાં પણ મંથર ગતિની પોલીસ કામગીરીથી પ્રજામાં આક્રોશ જોવા મળી રહ્યો છે. રાજ્યમાં દારૂબંધીના નામે હજારો કરોડનું બજેટ ખર્ચાય છે, જો કે વાસ્તવિકતા એ છે કે બુટલેગરો દિન પ્રતિદિન વધુ શક્તિશાળી અને આર્થિક મજબૂત બની રહ્યા છે અને પોલીસ તંત્ર તેમની સામે નિષ્ફળ છે. આ ઘટનાની પૃષ્ઠભૂમિમાં ફક્ત એક વ્યક્તિ ઉપરનો હુમલો નથી, એ સમગ્ર પ્રજાને ચેતવણી છે. હવે આ મામલે તાકીદે ઉચ્ચ સ્તરીય તપાસ થાય અને સંડોવાયેલ તમામ તત્વોને કાયદા નીચે લાવવામાં આવે, નહીં તો GUJARATની દારૂબંધી માત્ર એક નિષ્ફળ પાયલોટ પ્રોજેક્ટ બનીને જ રહી જશે.